વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ નીકળતા ભક્તોએ ભક્તિભાવે દર્શન કરી પૂજાર્ચના કરી હતી. ડેસર ગામમાં વર્ષ 2018થી શરૂ થયેલી પરંપરાગત રથયાત્રા આ વર્ષે આઠમી વખત ભવ્ય રીતે યોજાઈ હતી. રથયાત્રાનો શુભારંભ સિદ્ધનાથ મહાદેવ મંદિરથી કરવામાં આવ્યો હતો, જ્યાં ભગવાનને સુંદર વાઘા પહેરાવી રથમાં બિરાજમાન કરીને પૂજા આરતી કરી આકર્ષક રીતે નગરચર્યા માટે રથને રવાના કરાયો હતો. ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર સહિત ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યાત્રા મહાદેવથી શરૂ થઈ વાડી વિસ્તારમાંથી મેન બજાર, પુનિત ચોક, નાની ભાગોર, દ્વારકાધીશ હવેલી, બ્રાહ્મણ ફળિયા થઈ મંદિરની જ પરત ફરી હતી. ભક્તોએ જગન્નાથજીના દર્શન વખતે પુષ્પવર્ષા કરી, આરતી ઉતારી અને જાંબુ, કેરી, મગ જેવી પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. સમગ્ર ગામમાં જય રણછોડ માખણ ચોર અને જય જગન્નાથના નાદ ગુંજ્યા હતા. ડેસર પીએસઆઈ ગઢવી સાહેબ તથા પોલીસ સ્ટાફે યાત્રા દરમિયાન ફ્રૂટ પેટ્રોલિંગ કરીને સુરક્ષા બંદોબસ્ત ચુસ્ત રાખ્યો હતો.
આજ રોજ ડેસર ગામે ભગવાન શ્રી જગન્નાથજીની અસીમ કૃપાથી ડેસર ગામના સર્વ ભાવિક ભક્તો દ્વારા આજે આઠમી રથયાત્રાનું સુંદર આયોજન કર્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ તેમના ભાઈ અને બહેન સાથે આજે નગરની યાત્રા કરી રહ્યા છે. તેમની અમીર દ્રષ્ટિ આખા નગરમાં પડે અને સર્વ ગામજનોનું કલ્યાણ થાય, સર્વને નિરોગી જીવન પ્રાપ્ત થાય તે માટે દર વર્ષે ભગવાનનું ભક્તો દ્વારા રથયાત્રાનું આયોજન કરેલ છે અને દરેકને સુખ, શાંતિ અને સમૃદ્ધિની ભગવાન પ્રાપ્તિ કરાવે એવી ભગવાનને પ્રાર્થના. જય જગન્નાથ.